પોરબંદરમાં છેલ્લા ત્રણ વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવ માટે રૂપિયા તેર પોઈન્ટ ચૌદ કરોડનું ચૂકવણું કરાયું છે, જેમાં પોરબંદરમાં ત્રણ હજાર ત્યાસી, કુતિયાણામાં આઠસો ચોર્યાસી અને રાણાવાવમાં ચારસો દસ સહિત જિલ્લામાં ચાર હજાર ત્રણસો સિત્તોતેર ખેડૂતોને ગાય નિભાવ માટે વર્ષે રૂપિયા દસ હજાર આઠસોની મર્યાદામાં સહાય ચૂકવાઈ રહી છે. ગુજરાત રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ખેડૂતો સાથે સંવાદ કરી પ્રાકૃતિક કૃષિ અંગે શિબિરના માધ્યમથી માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી અને ગાયનું મહત્વ સમજાવી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાની પ્રેરણા આપી રહ્યા છે. સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરતા થાય તે માટે કરોડો રૂપિયાની સરકારની સહાયનો લાભ વિવિધ યોજનાના માધ્યમથી ખેડૂતોને આપવામાં આવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં ગાયનું અનેરું મહત્વ છે. પોરબંદર જિલ્લામાં આત્મા ગવર્નિંગ બોર્ડના ચેરમેન અને જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર ડીડી ત્રાડાની ટીમ દ્વારા ખેડૂતોને તાલીમ યોજી પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તેમજ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સરકારની કલ્યાણકારી યોજનાથી ગાય નિભાવ માટે દર મહિને નવસો રૂપિયાનું ચૂકવણું કરવામાં આવી રહ્યું છે. ખેડૂતો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થાય અને ખેતીલાયક જમીનનું સંવર્ધન થાય તેવા આશયથી શરૂ કરાયેલી સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી માટે એક ગાયના નિભાવ ખર્ચની સહાય યોજના અંતર્ગત પોરબંદર જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં તેર પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાની સહાયનું ચૂકવણું કરવામાં આવી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.